નમસ્કાર મિત્રો, edutechsaan ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ગુજરાત જ્ઞાનગુરુ ક્વિઝ ટુ પોઈન્ટ ઓની શરૂઆત આજથી થઈ ગઈ છે, તો તેનું registration કેવી રીતે કરવું અને તેની અંદર આ વખતે શું નવા ફેરફાર છે. તો ચોવીસ બાર બે હજાર ત્રેવીસથી કુલ દસ અઠવાડિયા માટે આ ક્વિઝ રમાડવામાં આવશે. દર રવિવારથી શુક્રવાર સુધી એક અઠવાડિયું એની ગણતરી કરવાની છે. તમે સવારના આઠ વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી તે દિવસની ક્વિઝ આપી શકશો. અઠવાડિયામાં કોઈ પણ દિવસે તમે એક જ વાર ક્વિઝ આપી શકશો. હવે સ્પર્ધક જ્યારે સવારના સાત વાગે ત્યારે તેમને એકસો ને વીસ પ્રશ્નોની એક ક્વિઝ બેંક આ વેબસાઇટ ઉપરથી તમે પ્રાપ્ત કરી શકશો અને આઠ વાગ્યા પછી તેની શરૂઆત થતી હોય છે. તો મિત્રો, આ registration આનું આપણે કેવી રીતે કરી શકશું તે આજના વિડીયોમાં આપણે પ્રેક્ટિકલ જોઈએ. સૌપ્રથમ તમારે G three Q registration search કરવાનું છે અને આ જ્ઞાનગુરુ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું વેબસાઇટ ખુલી જશે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે એની બધી જાહેરાત છે અને એની ક્વિઝ વિશે જે માહિતી છે અહીં આપેલી છે. લાયકાત એટલે કે કોણ ક્વિઝ આપી શકે તેની પણ વાત છે. કુલ ત્રણ વિભાગમાં આપી શકાય છે. એક શાળા કક્ષાએ નવથી બાર સુધી, કોલેજ અને યુનિવર્સિટી કક્ષાએ, અને ત્રીજું છે જે ગુજરાતની અન્ય પ્રજા છે, એટલે કે જે વિદ્યાર્થી સિવાયના અન્ય લોકો છે એ પણ ક્વિઝ આપી શકશે. હવે મિત્રો, એમાં તમે નીચે જશો તો આ રજિસ્ટ્રેશનનો વિભાગ અહીંયા તમને બતાવે છે, પણ જો વિભાગ ન ખુલ્લો હોય તો હું તમને સાઈડની ઉપર લઈ જાઉં છું, બતાવું છું કે સંસ્થાકીય લોગિન માટે અહીં ક્લિક કરવાની છે, ક્વિઝ લોગિન માટે અહીં. પણ સૌપ્રથમ આપણે જ્યારે registration કરવું હોય તો આ રજિસ્ટર ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું મેનુ ખુલી જાય છે. હવે આપણે જોઈ શકીએ તમને કોઈ પણ મૂંઝવણ હોય તો અહીંયા તમને હેલ્પલાઇન નંબર પણ બે આપવામાં આવ્યા છે, તમે એની ઉપર ક્લિક કરી અને વધુ માહિતી મેળવી શકશો. ત્યાર પછી પ્રશ્ન બેંક મેળવવા માટે પણ એક અહીં ઓપ્શન આપણને આપેલો છે. ક્વિઝ ચાલુ કરવા માટેનો અહીં ઓપ્શન છે અને છેલ્લે જ્યારે અઠવાડિયામાં એનું રિઝલ્ટ જાહેર થશે દરેક વીકનું, એનું વિજેતાનું લિસ્ટ પણ અહીંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ આજે પહેલાં આપણે આજનો વીડિયો કે જેની અંદર આપણે registration કરવા માગીએ છીએ. તો અહીં વિદ્યાર્થીએ પોતાનું પૂરું નામ લખવાનું છે, અહીં તેમની જાતિ એટલે કે જેન્ડર પસંદ કરવાનું છે અને અહીં કોન્ટેક્ટ નંબર, બને ત્યાં સુધી આની અંદર તમારે એવો નંબર આપવાનો છે કે જે વોટ્સઅપ એની અંદર ચાલુ હોય. હવે શૈક્ષણિક પ્રકાર, મિત્રો એક પછી એક માહિતી તમે કરશો તો અહીંયા ત્રણ ઓપ્શન છે. જો તમે સ્કૂલ સિલેક્ટ કરો છો તો અહીંયા મેનુ એના બદલાઈ જાય છે, એટલે કે તમારે ધોરણ સિલેક્ટ કરવાનું છે, ત્યાર પછી તમારો જિલ્લો જેની અંદર તમારી શાળા આવેલી છે, શાળાનું નામ સિલેક્ટ કરવાનું રહેશે અને અહીંયા લેંગ્વેજ ઇંગ્લિશ અથવા ગુજરાતી કોઈ પણ બે ભાષામાં તમે આપશો. અહીંયા ઈમેલ છે એ ફરજિયાત નથી, આપ એડ કરી પણ શકશો. આધાર નંબર છે એ ફરજિયાત છે, તમારે નાખવાનો રહેશે. જ્યારે વિદ્યાર્થી અને વાલીનું ચૂંટણી કાર્ડ નંબર અહીં ફરજિયાત નથી, પણ ઓપ્શનમાં છે, જો આપ માહિતી નાખી શકશો. ત્યાર પછી આપણે જોઈએ કોલેજ સિલેક્ટ કરશો તો પણ અહીંયા આવી રીતે તમને પૂછશે પોસ્ટ ગ્રેજ્યુએટ, અંડર ગ્રેજ્યુએટ કે ડિપ્લોમા. ત્યાર પછી જિલ્લો છે, કોલેજનું નામ છે, એ ઓટોમેટિક અહીં તમે જ્યારે જિલ્લો સિલેક્ટ કરશો તો એમાં આવી જતું હોય છે એનું નામ. આમાંથી તમારે પસંદ કરવાનું રહેશે અને ભાષા પસંદ કરી અને માહિતી નાખવાની છે. એવી જ રીતે જ્યારે અધર સિલેક્ટ કરો છો એટલે કોઈ કોઈ વ્યવસાય તમારે સિલેક્ટ કરવાનો, government job, private job, business, housewife અથવા અધર. મિત્રો, ત્યાર પછી તમે કેટલું ભણેલા છો એ તમે અહીંથી પસંદ કરી શકશો. ક્વિઝનું માધ્યમ પસંદ કરવાનું છે. આધાર નંબર, ઈમેલ અને ચૂંટણી કાર્ડ નંબર નાખ્યા પછી આ વિગત છે એ તમારું કાયમી સરનામું છે. અહીં જે આપણે વાત થતી હતી જિલ્લો પસંદ કરવાની અને એ તમારી શાળા લેવલની વાત થતી હતી, અને અહીં છે તમારે સરનામાની વાત છે. કોઈ વિદ્યાર્થી છે અન્ય જિલ્લામાં ભણતો હોય તો એને અહીંયા તેની કાયમી સરનામું પસંદ કરવાનું છે, જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. માનો કે બોટાદ જિલ્લો છે, એનો તાલુકો પસંદ કરી તમે એનું ગામ પસંદ કરી શકશો, અથવા તમને વાર લાગે તો એવી રીતે ટાઈપ પણ આપ કરી શકશો. પછી પિનકોડ નંબર ઓટોમેટિક આવી જાય. સરનામું તમારું અહીંયા એડ્રેસ તમારે ઇંગ્લિશમાં ટાઈપ કરી અને નીચે અહીંયા તમારે મેં આ નિયમો વાંચ્યા છે એની ઉપર ટીક કરી બાજુમાં જે અહીંયા તમને કેપ્ચા દેખાય છે અહીં ટાઈપ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમે આ કેપ્ચા ટાઈપ થઈ જાય પછી તમે નીચે અહીં જોઈશો તો સેવ બટન ઉપર ક્લિક કરવાની છે. તો સૌપ્રથમ હું તમને આટલી વિગત પસંદ કરી અને સેવ બટન ઉપર ક્લિક કરી આગળની પ્રોસેસ સમજાવું છું. મિત્રો, બધી માહિતી ભર્યા પછી હવે હું સેવ બટન આપું છું. તમારી સામે આ બધી વિગત છે એ જનરલ થઈ જાય છે. હવે તમારે એને કન્ફર્મ આપવાનું રહેશે. એટલે તમારી સામે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવે છે, એ ઓટીપી તમારે આમાં એન્ટર કરી અને પછી કન્ફર્મ આપવાનું રહેશે. ઓટીપી એન્ટર કર્યા પછી કન્ફર્મ બટન, એટલે તમારી સામે આવો મેસેજ આવશે, thank you, you are successfully register your cancellation your mobile. એટલે હવે તમને જે તમારું registration નંબર ને એ બધું છે એ તમારા મોબાઈલ નંબર ઉપર સેન્ડ કરવામાં આવ્યું છે. અહીં તમે હવે ઓકે આપી અને સાઇટ ઉપરથી નીકળી શકો છો. ત્યાર પછી મિત્રો તમે ક્વિઝ રમવા માટે અહીં પ્લે ક્વિઝ ઉપર આપવાનું રહેશે. તમને જે મોબાઈલમાં યુઝરનેમ અને પાસવર્ડ મળશે એ તમારે અહીં કેપ્ચા પછી એન્ટર કરી બાજુમાં અહીં લોગિન કરી અને પછી તમે ક્વિઝ શરૂ કરી શકશો. મિત્રો, બીજી એક માહિતી છે એ આપવાનું અહીંયા પ્રયત્ન કરું છું કે જ્યારે તમે ગયા વર્ષે ક્વિઝ આપી હતી, તમને કોઈ ઇનામની અંદર બાકી રહી ગયા હોય અથવા કોઈ અધર કેટેગરીમાં કોઈને પ્રવાસનું જે લગતું તેમાં બાકી રહી ગયા, તો અહીં જે હેલ્પલાઇન નંબર અહીં બતાવવામાં આવે છે, આ નંબર ઉપર તમે તમારો registration નંબર જે જૂનો હતો તે, પછી કયા વીકમાં તમે વિજેતા થયા હતા તે, તમારું નામ અને એક મોબાઈલ નંબર તમારો જે હતો એ લખાવી દેશો તો એના ઉપરથી તમને યોગ્ય પ્રત્યુત્તર છે એ માહિતી મળી શકશે. તો આજના વિડીયોમાં આપવામાં આવેલી માહિતી આપને ઉપયોગી થઈ છે તો અમારો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો.